અને આ વેલાને પાછો લીલો કાસ કરી અને આવતા વિડીયોમાં 5થી 6 દિવસના સમયમાં આ રોપાને કઈ રીતે લીલો કાસ કરવો અને કરી બતાવવો એ અમારી મહેનત છે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આપણે આવી ગયા છીએ આપણા જે ફેલ થઈ ગયેલા તુરિયાના ખેતરમાં, જેને આપણે ફક્ત ને ફક્ત 5 દિવસથી માલપા કેવો એ તુરિયામાં ખરાબો આવી ગયો, કેવો રોગ આવી ગયો અને એને આપણે ફક્ત 5 દિવસમાં જે રીતે તે તુરિયાના વેલા આપણા ખરાબ થયા છે એને 5 જ દિવસમાં પાછા હતા એવા લીલા કાચ કરવાના છે. તો એ કઈ રીતે કરશું અને પહેલાં હું તમને બતાવી દઉં કે 5 દિવસમાં હું આપણે ભૂલ પડી ગઈ જેના કારણે આપણે આ પરિસ્થિતિમાંથી હવે પસાર થવું પડશે. તો જો આવેલો મિત્રો કેવો કુકડ અને આ પીળો પડી ગયેલો છે. કુકડ ડાવની રોગ જે કહેવાય છે, એટલે કે એક જાતની ફંગી અને ફૂગ લાગી ગયેલી છે. અને આને આપણે 5 દિવસમાં કઈ રીતે હું તમને રોપા બતાવું તો એમાં કેવી કેવી પરિસ્થિતિ થઈ છે. જો આખો વેલો ફેલ, આપણે આપણી ભાષામાં વેલો આખો ખરાબ ને ફેલ થઈ ગયેલો છે. ઘણો મોટો છે, ફૂલ આવવા મળ્યા છે, ફાલ આવવા મળ્યા છે, પણ એની પરિસ્થિતિ જો હું તમને નજીકથી બતાવું ને તો આમાં તમને ખ્યાલ પડશે. અને સામેની સાઈડ આપણી સાકરટેટી પણ રેડી થઈ ગયેલી છે. એના પણ વીડિયો આપણે જે રીતે ખાતર નાખીએ છીએ એના વીડિયો આપણે અવારનવાર મૂકતા રહીએ છીએ અને જેથી કરીને તમને પણ ખબર પડે. અને ખેડૂત મિત્રો, આપણી ચેનલની એક વિશેષતા એ છે કે મિત્રો આપણે જે સત્યતા છે આપણા ખેતરમાં જે આપણી ભૂલ પડે છે કે જે પાક ફેલ થાય, નિષ્ફળ જાય તો પણ આપણી ચેનલમાં આપણે મૂકીએ છીએ અને જો પાક સારો થાય તો એની પાછળ આપણે કેવી કેવી મહેનત કરી છે એ પણ આપણે વીડિયો દ્વારા તમને જાણ કરીએ છીએ. આમાં હું અમુક ચેનલો મિત્રો એવું હોય, અમુક વીડિયો એવા હોય કે પોતાના ખેતરમાં કે બીજે ક્યાંક જે સારામાં સારી વસ્તુ હોય ને એ ગોતે અને પછી ખેડૂતોની સામે રજૂ કરે, એટલે ખેડૂતોને એમાં બસ ખાલી જોઈ શકે, બાકી એમાં શું નિર્ણય લેવો એ ખબર પડતી નથી. પણ આપણો વીડિયો કંઈક અલગ છે. જો આપણા ખેતરમાં ખડ હોય તો પણ ભલે હોય, મારા ખેડૂત સુધી મારે પહોંચાડવું છે. આપણા ખેતરમાં રોગ આવી ગયેલો હોય, આપણો પાક નિષ્ફળ જાય એમ હોય, ફેલ જાય એમ હોય તો ભલે જાય, મારે મારા ખેડૂતો સુધી પહોંચાડવાનું છે. આજ આપણો ધ્યેય સાથે આપણી ચેનલ બનાવવામાં આવેલી છે કે હું સત્ય હકીકત સાચી જાણકારી મારા ખેડૂત સુધી પહોંચાડી શકું અને મારા ખેડૂત મને સજેશન આપે કે સંજયભાઈ, તમારે આ રોગ હોય તો આ વસ્તુ કરો. એ સજેશન હું લઈ એની આમાં ટ્રાય કરું અને પાછો મારા બીજા ખેડૂત સુધી મારો વિડીયો પહોંચે એ રીતની આપણે ટ્રાય કરતા હોઈએ છીએ. એટલા માટે આ મને તમારો સપોર્ટ મળી અને આ 90,000 સબસ્ક્રાઈબર આપણા ચેનલમાં ટૂંક સમયમાં થઈ ગયેલા છે. તો મિત્રો, હું ખુશ છું કે એક ખેડૂતના દીકરાને, એક ખેડૂતને આ સફળતા મળે યુટ્યુબમાં અને પોતાને આર્થિક રીતે થોડી સહાય પણ મળે અને તમે એટલો બધો સપોર્ટ બતાવો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને હવે મૂળ વાત ઉપર જઈએ મિત્રો, આપ જોઈ શકો છો આ વેલો પણ આપણો સુકાવા ઉપર આવી ગયેલો છે. આપણે જોઈએ તો જો આ એની પરિસ્થિતિ જુઓ, એનો જો આ એનું પાન છે એકદમ ખરાબ હાલતમાં આવી ગયું. અને હવે આ વેલાને જ કેમ ઉપાડવો એમના વિશે આપણે આજના વિડીયોમાં જે વાત કરવાની છે કે આ તુરિયાનો નિષ્ફળ ગયેલા પાકમાંથી આપણે એને દવાઓ દ્વારા સુધારી અને કઈ રીતે આગળ વધવું. અને મિત્રો, પહેલાં હવે આ રોગ આવવાનું કારણ શું છે એ તમને વાત કરું તો મિત્રો, પહેલાં રોગ આવવાનું કારણ એ છે કે આપણે આને 6-7 દિવસથી પાણી આપ્યું નથી, જેના કારણે પાણીની આને તાણ પડી ગઈ. બીજી વસ્તુ કે જે આપણે વિલાતી દવા શરૂઆતમાં આપણે સીની સાટી અને આને આપણે જે પાક વ્યવસ્થિત રાખ્યો હતો લીલો કાચ, એ સીની દવા આપણે આની બંધ કરી દીધી, જેના કારણે આ રોગ આવી ગયો. હવે આ રોગ આપણે સીની દવા શું કરવા બંધ કરી તો એમના વિશે વાત કરું તો મિત્રો, પપ્પાએ એવી વાત કરી કે ભાઈ આપણે ઘેરે ખાવા પૂરતા તુરિયા કરો, વેચાણ ન થાય તો કાંઈ નહીં, પણ આપણે ઓર્ગોનિક રીતે આને કરો. તો મિત્રો, પહેલાં વેલાને ઝેર આપણે આપ્યું, ઝેર આપવાના કારણે એને જે ટેવ હતી એ ઝેરની ટેવ પડી ગઈ. હવે ઝેરની ટેવ પડી ગઈ પછી ઠામુકું તમે આપણે ઝેર બંધ કરી દીધું અને એમાં આપણે દેશી ખાતર પાયું. પહેલાં તો જો આપણે તમને આમાં કદાચ બતાવશે તો આપણે આ ખાતર પાયેલું છે અને જે આપણે ગાય છે, જો આ પાન ઉપર છે, હું તમને બતાવું, જો આ પાન ઉપર ખાતર લાગી ગયેલું છે. આ આપણે દેશી ખાતર પાયું અને દેશી ખાતર પાયા પછી 7 દિવસ આપણે જે ઘર ઉપર શેડ બનાવવાનો હતો એમના માટે 7 દિવસ આપણે દોડાદોડી કરી, એના પતરા પાછળ, લોખંડ પાછળ, એના વિડીયો પણ આપણે આગળ મૂકેલો છે. એ પતરા પાછળ, લોખંડ પાછળ 5 દિવસ આપણે મહેનત કરી, ત્યાં આપણે આને પાણી પાઈ શક્યા નહીં. એટલે આને એક તો દવા બંધ થઈ ગઈ, ઉપર જતા એને એક ખાતર આપ્યું અને ત્યાર પછી આપણે એને પાણી ન પાયું, એટલે આપણો વેલો હતો એ સંપૂર્ણપણે બરબાદ થઈ ગયો, ખરાબ થઈ ગયો. આપ જુઓ, કે મોટા ભાગના વેલા આ રીતે પીળા પડી ગયેલા છે. ત્યાર પછી આપણે એગ્રોમાં ગયા, એનું બહુ ખૂબ જ સર્ચ કર્યું અને ત્યાર પછી ખેડૂતોના અભિપ્રાય લઈ અને આપણે જે દવા હવે લાવ્યા છીએ એ દવા આપણે કઈ લાવ્યા છીએ અને એને કઈ રીતે પાવાની છે, વીઘે કેટલી પાવાની છે, એમના વિશે હવે જાણકારી લઈ અને આ વેલાને પાછો લીલો કાસ કરી અને આવતા વિડીયોમાં 5થી 6 દિવસના સમયમાં આ રોપાને કઈ રીતે લીલો કાસ કરવો અને કરી બતાવવો એ અમારી મહેનત છે. તો આપણે જોઈએ કે હવે આપણે કઈ દવા લાવ્યા છીએ. તો મિત્રો, આ જોઈ શકો છો કે પૂરી રીતે આ ઓર્ગેનિક દવા છે અને જે મેડ ઇન યુએસએની આ કંપની છે અને આ પૂરી રીતે જે ઓર્ગોનિક દવા છે અને આને આપણે એક વીઘે 500 ગ્રામ પાવાની છે. એટલે એક વીઘે 500 ગ્રામ પાઈ તો આની ઉપર આપણે એટલું બધું સોઇલ કેલમાં આપણે એટલું બધું રિસર્ચ કર્યું કે આપણને સારામાં સારું પરિણામ મળી શકે એવી શક્યતાઓ છે. એટલા માટે આપણે આ દવા લાવ્યા, જેમની કિંમત આમાં 2600 રૂપિયા લખેલી છે, પણ તે આપણને 1200 રૂપિયામાં મળેલી છે. 2600 રૂપિયાની ઉપર કિંમત લખેલી છે, જે આપણને ફક્ત 1200 રૂપિયામાં દવા મળેલી છે અને આને આપણે પાવાની છે. અને કંપનીનો દાવો એવો છે કે 10 કલાકની માલપા તમારા છોડમાં પૂરું રિઝલ્ટ મળી જાય છે અને આનું પૂરું કન્ટેન્ટ આપણે આવતા વિડીયોમાં આપશું. પણ અત્યારે આપણે વીઘે 500 ગ્રામ આ પાઈ દઈશું અને આપણે જોઈશું કે કઈ રીતનું રિઝલ્ટ મળે છે. ત્યાર પછી મિત્રો, આ સિમ્પોલો ગોલ્ડ, આ સિમ્પોલો ગોલ્ડ આપણે પંપમાં એક પડીકી નાખી અને એક પંપમાં એક પડીકી, એ રીતે આ એકલું પાવાનું છે. આની અંદર બીજું કોઈ જાતનું કાંઈ આપણે ભેળવવાની કોઈ દવા નથી. અને આ પાયે આ છાંટ્યા પછી 24 કલાક પછી, એટલે એક દિવસ પછી આપણે આ દવા આપણે સિજન્ટા કંપનીની જે છે આ સિજન્ટાની પાવાની છે, જે આપણને 1200 રૂપિયા, આનો પણ 1200 રૂપિયાનો ભાવ છે અને એક પંપમાં 5 ml નાખવાની છે, જે આપણે નાખશું અને 5 દિવસની માલપા પાછા આપણા જે વેલા છે એને લીલાકાશ કરવાના થાય છે. જોઈએ મિત્રો, જો હું આ 5 દિવસ પછી વિડીયો મૂકીશ, જો મને રિઝલ્ટ મળશે તો હું આ વસ્તુનું તમને સજેશન કરીશ.
તો મિત્રો, સોઇલ સેલ આપણી જે દવા જે છે, ઓર્ગેનિક દવા, તેનું ઘોળ આપણે અહીંયા તૈયાર કરી નાખ્યું છે. પણ આ પેલો આપણો કેરો જે છે તે બ્રોકોલીનો છે, એમાં આપણે નથી પાયું. અને ત્યાર પછીનો આ બીજો છે, આમાં આપણે ટેસ્ટિંગ માટે આને પાવાના નથી. આપ જોઈ શકો છો કે આ નળ અત્યારે આપણો બંધ છે. અને ત્યાર પછીના બધા કેરામાં 14એ 14માં આપણે પાછું, જેથી કરીને આપણને રિઝલ્ટ મળે કે ખરેખર આ ખર્ચો આપણે જે દવાનો કર્યો છે તેથી આપણને રિઝલ્ટ કેટલા પ્રમાણમાં મળ્યું છે અને કેટલું મળ્યું છે. તો એ બીજો વિડીયો આપણે આના રિઝલ્ટ પ્રમાણેનો બનશે. તો અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરી રાખજો. તો મિત્રો, આમાં આપણે દવા નથી પાઈ અને અહીંયાથી આપણે પાવાનું શરૂ કરી દીધું છે. એટલે આ પેલો છામાં આપણે નથી પાય, પણ એમાં તો પાવાની છે હમણે છેલ્લે. પણ ત્યાર પછીનો જે આ બીજો સાહ છે એમાં આપણે નથી પાય. અને ત્યાર પછીના ત્રીજા સાહમાં આપણે આ જે 1200 રૂપિયાનું લીટર જે દવા આવેલી છે એમને આપણે પાવાનું કામ શરૂ કરી દીધું છે. તો જોઈએ કે એ તો એમ કહેતા હતા કે 10 કલાકમાં રિઝલ્ટ મળશે, પણ આપણે જોઈએ કે 5 દિવસમાં આનું રિઝલ્ટ મળે છે કે નહીં.